નમસ્કાર ગુજરાત, વાત કરીએ આજના વરસાદના સમાચાર વિશે તો મહારાષ્ટ્રની બોર્ડર પાસે જોઈ શકો તો વરસાદની સિસ્ટમ એક ગતિવિધિ સાથે આવતી જોવા મળી છે, જેને લઈને ગુજરાતમાં આગામી અડતાલીસથી લઈને બોતેર કલાક ખતરો બનવાનો છે. ભારે વરસાદની આગાહી પગલે જે પચીસ તારીખે એક વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની હતી તે હવે આવી ગઈ છે, જેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે અને આજે સવારથી સાંજ સુધીમાં ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢવાને લઈને મોટી આગાહી સામે આવી છે હવામાન જાણકારોની. આજના વિડીયોમાં મિત્રો હું તમને જણાવીશ તો આજે ગુજરાતમાં સવારથી સાંજ સુધીમાં કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે તેની માહિતી આપીશ. તેની સાથે હું તમને જણાવવાનો છું કે આ પચીસ તારીખ છે મિત્રો જે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બનવાની છે તેની શરૂઆત આજથી થઈ જવાની છે અને તે સિસ્ટમ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર જે છે તે મિત્રો બૂમ પડાવવાની છે, જેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે આજના મહત્વના વિડીયોની અંદર. તેના પહેલા તમને જણાવી દઈએ કે મિત્રો તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો અને તમારા ગામમાં સિસ્ટમનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે કે નહીં તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે આજથી જ મિત્રો આ સિસ્ટમ હવે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જે છે તે કડાકા ભડાકા સાથે શરૂ થઈ જવાની છે. અને આપ મિત્રો જોઈ શકો મહારાષ્ટ્રના વિસ્તારોથી આ સિસ્ટમ ગુજરાતમાં એન્ટર થઈ રહી છે. જેમ કે મિત્રો તમે જોઈ શકો નીચે દક્ષિણ ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે, નવસારી, વલસાડ, સુરત, દક્ષિણ ગુજરાતના ભરૂચ લાગુ વિસ્તારો, વડોદરા લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોથી મિત્રો સિસ્ટમની શરૂઆત થવાની છે અને લો પ્રેશર ક્રિએટ થવાનું છે અને આ લો પ્રેશર પછી સમગ્ર ગુજરાતમાં ફેલાતું જોવા મળશે અને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં આભ ફાટવાનું છે, જેને લઈને મોટી આગાહીની અપડેટ છે. આ વિડીયોમાં મિત્રો સૌથી પહેલા આપણે જાણી લઈશું તો આજે સવારથી સાંજ સુધીમાં ચોવીસ કલાક કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તે માહિતી મેળવી લઈશું. ત્યારબાદ હું તમને જણાવીશ કે આ વરસાદની સિસ્ટમને લઈને આગામી પાંચ દિવસ કયા કઈ તારીખે કયા કયા વિસ્તારોમાં કેટલા વાગે વરસાદ આવવાનો છે તેના વિશે વાત કરીશું. અને અંતમાં મિત્રો હવામાનના જાણકારો દ્વારા કેટલીક નવી આગાહી આવી છે. અંબાલાલે આગાહી કરતા જણાવ્યું છે કે ખાસ કરીને આઠ આઠ દસ દસ ઇંચના વરસાદ જોવા મળી શકે તેના વિશે પણ ડિટેલમાં ચર્ચા કરીશું. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે આજે ગુજરાતમાં ચોવીસ કલાક કયા કયા વિસ્તારોમાં કેટલા વરસાદની આગાહી છે તેના વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો આજે લગભગ પચાસ ટકા જેટલા ગુજરાતની અંદર ભારે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે, જેમાં સમગ્ર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના સાઠ ટકા જેટલા વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આજે આગાહી છે, જેમાં એક પછી એક માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા મિત્રો આપણે મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો જોઈ શકો મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આજે સારો એવો વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો તો ખાસ કરીને જે મહારાષ્ટ્રની બોર્ડર અને મધ્યપ્રદેશના બોર્ડરના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે ઝાલોદ, પીપલોદ, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, અરવલ્લી, પંચમહાલ લાગુ વિસ્તારો, ખેડાના વિસ્તારો, છોટાઉદેપુર, પંચમહાલથી નીચે મિત્રો જોઈ લઈએ તો આસપાસના મિત્રો કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર લાગુ વિસ્તારો, તો આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જે છે ભારેથી અતિભારે વરસાદની લઈને મિત્રો સિસ્ટમ એક્ટિવેટ બની છે અને ગતિવિધિ જોવા મળી છે. ત્યાંથી નીચે દક્ષિણીય ગુજરાતના ભાગો વિશે જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની શરૂઆત થશે ભારે અને દક્ષિણ ગુજરાતમાં તો એવી ખાસ કરીને આજે આગાહી છે કે ખાસ પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ દક્ષિણીય ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે, કારણ કે દક્ષિણ ગુજરાતનો જે આ પણ ભાગ છે તે મિત્રો એકદમ મહારાષ્ટ્રની બોર્ડર પાસે રહેલો છે. તો મહારાષ્ટ્રથી સીધી જ આ સિસ્ટમો દક્ષિણ ગુજરાતના ભાગોમાં એન્ટર થવાની છે, જેને લઈને આજે સવારથી સાંજ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં તો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારો વિશે વાત કરી લે તો જોઈ શકો મિત્રો, ખાસ કરીને વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારા લાગુ વિસ્તારો, નવસારીના વિસ્તારો, બારડોલી, વ્યારા અને સુરત, આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે કડાકા ભડાકા સાથે વરસાદની ગતિવિધિ શરૂઆત થઈ જશે. અને ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લે તો જોઈ શકો ભરૂચ, રાજપીપળા, અમોદ, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, બોરસદ, બોડેલી, વડોદરા, ખંભાત, આણંદ અને આસપાસના મિત્રો જે ઉપરના બોરસદ લાગુ વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ આજે સ્ટ્રોંગ બનતી જોવા મળી રહી છે. અને જે પ્રમાણેની સિસ્ટમ બની છે તે પ્રમાણે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં આજે તો મિત્રો રીતસરનું આબ ફાટવાને લઈને મોટી અપડેટ જે છે તે મિત્રો સામે આવી રહી છે, જે મેં તમને જણાવી આપી. હવે મિત્રો ત્યાંથી સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો જોઈ શકો સૌરાષ્ટ્રના આ દરેક વિસ્તારોની અંદર, જેમ કે મિત્રો અહીંયા પંચાવનથી લઈને સાઠ ટકા જેટલા વિસ્તારો જે છે સૌરાષ્ટ્રના, ત્યાં આજે વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બનતી જોવા મળી રહી છે. જેમાં સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો રાજકોટ લાગુ જેટલા પણ વિસ્તારો છે, જેમાં કે મિત્રો જોઈ લઈએ તો નીચે કાલાવાડ, શાપર, વેરાવળ, રાજકોટ, જસદણ, ગોંડલ, ત્યાંથી મિત્રો નીચે વધુમાં જોઈએ તો જેતપુર, ઉપલેટા અને આસપાસના મિત્રો વિસ્તારોની અંદર જે છે તે રાજકોટ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો બોટાદ જિલ્લા તરફ આગળ વધીએ તો જોઈ શકો બોટાદમાં પણ આજે ગતિવિધિ સ્ટ્રોંગ બનશે વરસાદની, જેને લઈને વરસાદનું જોર વધવાનું છે. જેમાં ધંધુકા, રાણપુર, બરવાળા, બોટાદ, ગઢડા અને આસપાસના બાણગઢ અને લીંબડી લાગુ વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગર, ચોટીલા અને થાનગઢ લાગુ વિસ્તારોની અંદર જે છે તે આજે કડાકા ભડાકા સાથે જે છે તે નોંધપાત્ર વરસાદ જે છે તે મિત્રો પડતો આપણને જોવા મળી શકે છે. ત્યાંથી નીચે આગળ વધીએ અને ભાવનગર જિલ્લાની વાત કરી લે તો જોઈ શકો ભાવનગર જિલ્લાના એકો એક ગામડાની અંદર જે છે તે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. જેમાં ઘોઘા પંથક, પાલીતાણાના વિસ્તારો, શિહોર અને વલભીપુર લાગુ વિસ્તારોની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાતો તમને જોવા મળી શકે છે. ત્યાંથી આગળ વધીએ અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર એક તીવ્ર વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે. ખાસ કરીને ઉત્તરી અમરેલી જિલ્લાની અંદર ત્યાં મિત્રો કાયદેસરનું આભ ફાટી શકે છે. જેમાં ખાસ બાબરા પંથકના જેટલા પણ વિસ્તારો છે તો એ દરેક વિસ્તારોની અંદર તો મિત્રો રીતસરનો વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ એક એક વિસ્તારો વિશે જોઈ લઈએ તો જોઈ શકો બાબરા, ઢસા, ચિતલ, લાઠી, દામનગર, અમરેલી, કુકાવાવ લાગુ વિસ્તારો, દેરડી લાગુ વિસ્તારો, જાત્રોડા, ગારિયાધાર, વાઘાણીયા, દેવરાજિયા, બગસરા, છલાળા, લુંઘિયા, ત્યાંથી પણ નીચે આવે તો સાવરકુંડલા, જેસર, જીરા અને ધારી, ખાંભા લાગુ વિસ્તારોની અંદર જે છે તે અમરેલી જિલ્લાની અંદર આજે કડાકા ભડાકા સાથે નોંધનીય વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી આગળ વધીએ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરી લઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં પણ વાદળોના ઘેરાવા સાથે કાળા ડિબાંગ વાદળો અને વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બનવાને લઈને ભારે વરસાદની આગાહી, જેમાં તળાજા, મહુવા, કુંડલા, ત્યાંથી નીચે જોઈએ તો તુલસીશ્યામ, રાજુલા, વેરાવળ અને ઉના લાગુ વિસ્તારો સુધી, વિસાવદર અને ધારી સુધી જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી જુનાગઢ જિલ્લાની જ વાત કરી લઈએ તો જોઈ શકો જુનાગઢ જિલ્લામાં પચાસ ટકા વિસ્તારોની અંદર ભારે વરસાદ, જેમ કે બિલખા, જામવંથાળી, માણાવદર, મુલિયાસા, ભેસાણ, વિસાવદર અને સાસણગીર લાગુ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જોવા મળશે. તેની સાથે સાથે મિત્રો જે મોરબી લાગુ વિસ્તારો છે, જામનગર અને દ્વારકા, પોરબંદરના જિલ્લાઓ, આ જિલ્લાની અંદર હાલ મિત્રો આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી, ઝાપટાઓ જોવા મળી શકે. આવતીકાલથી આ દરેક વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે મેઘ મેઘમાર મેઘરાજા જે છે તે તોફાની બેટિંગ શરૂ કરી દેશે તેવા સમાચાર દેખાઈ રહ્યા છે. તો મિત્રો આજે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે ચોવીસ કલાક દરમિયાન તે દરેક માહિતી અને અપડેટ જે છે મિત્રો મેં તમને જણાવી આપી છે. ત્યાંથી હવે મિત્રો સિસ્ટમો વિશે વાત કરી લઈએ વરસાદની સિસ્ટમને લઈને તો જોઈ શકો મિત્રો પચીસ તારીખે આ વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો અરબ સાગરના વિસ્તારોમાં વધવાની છે. એક સાથે ત્રણ સિસ્ટમો ત્યાંથી મિત્રો મહારાષ્ટ્ર પર જશે અને મહારાષ્ટ્રથી મિત્રો તે સિસ્ટમ ઉપર ગુજરાત તરફ આગળ વધશે, જેમાં તમે જોઈ શકો મિત્રો પચીસ સપ્ટેમ્બરના રોજ મોટા ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર જે છે તે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાઈ શકે છે. છવ્વીસ તારીખની વાત કરીએ તો મિત્રો જોઈ શકો છવ્વીસ તારીખમાં તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી શકે અને આ દરેક વિસ્તારોની અંદર દસ દસથી લઈને બાર ઇંચ સુધીના ભારે વરસાદ પડતા જોવા મળી શકે અને છવ્વીસ તારીખથી જ આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક થઈ જવાનો છે. સત્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો સમગ્ર ગુજરાતમાં કચ્છને છોડીને ભારે વરસાદની આગાહી છે. મિત્રો જોવા જઈએ તો અત્યારે હાલ રાજસ્થાનના અમુક વિસ્તારો અને કચ્છના અમુક ભાગોમાંથી ચોમાસું પચીસ સપ્ટેમ્બરથી વિદાય લેશે તેવા ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા આગાહી કરવામાં આવી છે. જેથી કચ્છમાં મિત્રો મોટો કોઈ વરસાદ આ સિસ્ટમમાં જોવા નથી મળવાનો, પરંતુ કચ્છને છોડીને ગુજરાતના દરેક વિસ્તારો સત્યાવીસ તારીખે પણ ભારે વરસાદ છે અને અઠ્યાવીસ તારીખે પણ સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. તો મિત્રો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે સૌથી વધારે ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે. ખાસ કરીને સત્યાવીસ તારીખ ગુજરાત માટે ભારે બનવાની છે, કારણ કે દરેક દિશાઓ તરફથી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની રહી છે અને આ સિસ્ટમો જતી રહે છે ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ જશે ત્યારબાદ એક નેપાળ તરફથી પણ ભારતની અંદર એક સિસ્ટમ એન્ટર કરી રહી છે અને જો તે ગુજરાત ઉપર આવે છે તો તેને લઈને મિત્રો આગળ એક ભારે વરસાદની સિસ્ટમ બની શકે. આપ મિત્રો અહીંયા જોઈ શકો કે બે ઓક્ટોબર આસપાસ પણ ગુજરાતમાં જે છે તે ગતિવિધિ સ્ટ્રોંગ બની રહી છે વરસાદની. તો ઓક્ટોબર મહિનામાં કોઈ નવા વરસાદના ઝાપટા જોવા મળશે કે નહીં તેને લઈને જે પણ નવી અપડેટ હશે તે આપણે આવનારા વિડીયોની અંદર ચોક્કસપણે મેળવીશું. અત્યારે તો મિત્રો ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા સાથે વરસાદની જે સિસ્ટમ બની છે તે લગભગ દિવસે ને દિવસે ખતરનાક બનતી જઈ રહી છે, જેના વિશે આપણે ઓલરેડી મિત્રો વાત કરી લીધી છે અને આવનારા સમયમાં પણ વાત કરવાની છે. ચોમાસાની વિદાયને લઈને મિત્રો સરકાર તરફથી અને ઓફિશિયલ હવામાન ખાતા તરફથી મોટી આગાહી આવી છે, જેમાં અંબાલાલ પટેલ અને હવામાનના જાણકારોનું એવું કહેવું છે, ખાસ પરેશ ગોસ્વામીનું એવું કહેવું છે કે ચોમાસાની વિદાય ઓફિશિયલી અઢાર ઓક્ટોબર આસપાસ થઈ શકે છે. અને વરસાદની મિત્રો જે અત્યારે પચીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેની જે સિસ્ટમ છે તે પરેશ ગોસ્વામીએ એવું જણાવ્યું કે આ સિસ્ટમ લગભગ હવે આ ચોમાસાની અંતિમ સિસ્ટમ પણ બની શકે, કારણ કે આના પછી કોઈ મોટી સિસ્ટમ દેખાતી તો નથી, પરંતુ જો કોઈ આગાહીમાં પલટો આવશે અને કોઈ મોટી સિસ્ટમ આવશે તો તેના વિશે ચોક્કસ જાણ કરવામાં આવશે. અને મિત્રો વરસાદની અત્યારે જે સિસ્ટમ એક્ટિવેટ બનીને ગુજરાત તરફ આગળ વધી રહી છે તેમાં પણ કોઈ ગતિમાં પરિવર્તન આવશે અને તીવ્રતાની અંદર કોઈ વધારો ઘટાડો થશે તો ચોક્કસપણે અમારા તરફથી તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને પળે પળના હવામાન અને જે મહત્વના સમાચાર જે છે તે તમને મળી જાય. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વાત કરી લઈએ કે ખાસ કરીને ઓફિશિયલ જે હવામાન ખાતું છે આઈએમડી, તેના દ્વારા કેટલાક નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે હવામાનને લઈને, તેના વિશે આપણે હવે થોડી ઘણી ચર્ચા કરી લઈએ. તો મિત્રો અહીં તમે જોઈ શકો કે આ નકશો ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા રજૂ કરવામાં આવ્યો છે અને આ નકશાની અંદર તમે મિત્રો જોઈ શકો કે આ નકશાની અંદર સમગ્ર ભારતના ઉત્તરીય ગુજરાત ઉત્તરીય ભારતમાં ગ્રીન એલર્ટ છે, જેને લઈને કોઈ વરસાદ નથી. પરંતુ મિત્રો જે મુખ્ય વિસ્તારોની અંદર અત્યારે વરસાદનો ઘેરાવો છે તે તમે જોઈ શકો કે મહારાષ્ટ્ર અને કર્ણાટક બોર્ડર પાસે છે, જ્યાં મિત્રો એકદમ જે અરબ સાગરને અડીને રહેલો પટ્ટો છે ત્યાં ભારે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનવાને કારણે રેડ એલર્ટ પણ તમને દેખાઈ રહ્યું હશે. તે રેડ એલર્ટને કારણે વરસાદની સિસ્ટમ ત્યાં બની રહી છે અને ઉપર ગુજરાત તરફ આગળ વધી રહી છે. સમગ્ર મહારાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ ચોવીસ તારીખે દેખાઈ રહ્યું છે. પચીસ તારીખનો નકશાની વાત કરીએ તો જોઈ શકો પચીસ તારીખે અડધું ગુજરાત પણ ઓરેન્જ એલર્ટમાં આવી જતું જોવા મળ્યું છે અને સત્યાવીસ તારીખે તો બની શકે કે સંપૂર્ણ ગુજરાત ઓરેન્જ એલર્ટમાં અને દક્ષિણીય ગુજરાત રેડ એલર્ટમાં પણ આવી શકે છે, જેને લઈને મિત્રો ભવિષ્યમાં ચર્ચા કરવામાં આવશે. તેની સાથે આ ગુજરાતના નકશા છે, જેમાં પણ મિત્રો તમે જોઈ શકો કે આ છવ્વીસ તારીખનો નકશો છે, આ સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ અને આ પચીસ તારીખનો નકશો છે, જેમાં ખાસ પચીસ તારીખના નકશા વિશે જોઈ લઈએ તો પચીસ તારીખે દક્ષિણીય ગુજરાતમાં ભારે વરસાદને લઈને આ વાદળી કલરના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે આ ગ્રીન કલરના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં મધ્યમ કેટેગરીનો વરસાદ આવી શકે પચીસ તારીખે. છવ્વીસ તારીખના નકશાની અંદર જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સેમ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, પરંતુ સૌરાષ્ટ્ર અને સમગ્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર મધ્યમથી ભારે વરસાદનો પલટો જોવા મળી રહ્યો છે, જેના વિશે મિત્રો ભવિષ્યમાં કોઈ ડિટેલની અંદર માહિતી નવી આવશે તો ચોક્કસપણે તમને જાણ કરવામાં આવશે. અને મિત્રો આ વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચારની માહિતી મેળવીશું. તેના પહેલા તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.